આ તો છે ને મોટા મોટી ચોરી કરવી.
આખી જિંદગી બેઠા બેઠા ખાય એવી.
હા, આપણે આ ચેડે હાથ પેઢી વજી જલસા જ કરે, ન્યા થાય જ નહીં.
હા, એવી છે કરવી છે ચોરી.
હા.
પણ એવી ચોરી મળી જાય છો.
લે ઘર, આ ઘર છે જી આપણું. જા પરા.
જા પરા.
જોઈ લે કોઈ વગેરે જો. મત આપણું શું કઈ જોવા દે.
કોઈ ના છે નહીં.
કોઈ નહીં.
કોઈ નહીં. જા પરા.
આપણે આવતા તો ખબર બાજુવાળા ગામમાં જોઈ લાવી હતી.
ઓય.
અરે એ જેલા.
એ જેલા હેડો જપરા.
હેડો આપણે જઈ પરા.
હેડો.
જોઈ લે, કોઈ છે કે નહીં? કોણ છે? કોઈ નહીં હોય. હોય.
જોતો રહેજો ને મારી કાં પાછો.
ઓહો. એટલે તો પાછા પડી બૈડમ.
ઓય. તો જો મોં જો કોઈ છે નહીં પેલા.
હોય કોઈ નહીં.
કોઈ નહીં. કોઈ નહીં. કોઈ છે નહીં.
ઉતવાળું બોલતો નહીં હો. બધું ન કરતો કોઈ વાપરી જાય ને તો બૈડા ફાટી જાય.
ઘણા જેલમાં પુરાવે. તું ચેક કર.
હા, કરું.
તું આમાં ચેક કરો.
હા, તો ફફડા ખાય ને. આ દવાખાના. બેંકની ચોપડી છે.
ચેક કર.
લે, આ તો કેસ છે. દવાખાનાના કેસ. એ, હળો, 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 હળો. હળો, હળો.
એ ગંધારો છે.
હળો, વગે.
ખાતું જ નહીં.
મોબાઈલ બચી ગયું ને?
જે જે
કશું નહીં.
મારે
વગે. હવે ચા પર લઈ જાય ચા મેં તો.
લે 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 લે, કમાઈ જાય.
લઈ જાય. એટલે આપણે સંપલ પહેરું તો.
કે પર આવવાનો ધંધા થઈ ગયો.
એ એ આ ચાવી વળગી.
ચાવી વળગી પણ કઈ છે નહીં.
બાઇક નહીં લાગે.
બાઇક ની પણ બાઇક પડી હશે.
આપણી બાઈક આપણે નહીં પાડ્યું.
હેડો તો ચેક કરવા.
એટલે આવી છે. આવી છે.
યાર છોકરો રમશી.
પકડ.
આપણે છોકરો તો હોય દૂધ પેલા કમ્પ્લીટ આવે ને ભાઈ.
હા.
હા, એ બોલે છે વસ્તુ વસ્તુ કર.
એટલે ચાલુ નહીં કરવાનું.
ઓવે ચાલ નહીં કર.
બારે જઈને ચાલુ કરો. આ તો પાર્ટી થઈ ગઈ.
એ વાત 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 આ ભેંસ છોડશે પરી.
કોણ કોણ લે હે?
હવે કોઈ લે નહીં ના.
હા, લે નહીં.
હા, પકડી જા.
હા, એના કરતા અમે આ તો પાર્ટી પાર્ટી થઈ ગયા.
ઓ હેર. આ છોકરે લેન બંધ કરી છે, કરું ચાલુ. ના ના, આમાં દવા છાંટી તો ભરાઈ જાય ને. એટલે છોકરો ઘેર નહીં, ગમ જો વિવમન. આ કારણ આ લેનું વાસમાં બંધ કરેલી છે કે બધો રાત ગરો કેવો કર્યો છે. આહા. કોથમીર મારી જબ્બર છે. ત્યાં છોકરાને કીધું હતું એટલે કોથમીર મેથી લેતા હતા, ભાજી કરવી છે.
ઓ ગટો,
અરે ભાજી ગમ
ઓ ગટો,
લા ગટુ ગટુ કોણ કરા?
એ તો કો લો આ વધેલો છે 4-5 હાથ વધારે.
લા હું ચો ગટુ છું, મારું નામ તો ગોવિંદ છે, નહીં આવડતું?
એટલે આપણે તો કોઈને નામ લઈને નહીં બોલાવતા ને.
આ છોકરાને બહાર લાગે ને બહાર મો બેઠો છે તે ટકાનું છે.
ઓ તો તારું છે. અલ્યા ધારે તો લીસરું વેસા તો પાછો.
લાલો ને એમ ચેડે અમારે છોકરા જેવો હોય.
એટલે તો માધનો મિલી આવો છોકરા.
અલા મોઢું અભાળી બોલ ને ભાજી દા મોઢું હમણાં.
અલ્યા હમણાં હા થોડો ભાજી નાખી બા હું તો.
અલા હમણાં ઉડ્યો તો છો.
અલ્યા અમે ઉડે દે, અમે ઊભો નહીં આટલા પાતા ખેતરમાં હમણાં.
ઓય તું નીકળ બહાર સોલો ખેતરમાં હેડે છે માજ
મારી મરજી, હું તો ગમે એ હાડો.
ભાઈ હું લેવા.
એટલે ગટો પણ તું તાર કોમ કર ને.
તા તમે ચો પોસાદું સારો, તમે અમે ગટુ ગટુ કરો છો?
એટલે તને તો આખું ગોમ ગટો કે છે ને,
અમે કને કીધું બતાવજે.
આખું ગોમ કે છે.
ઘણું ના બોલવાનું, નકર છે ને મારી મારી બૈડા ફાડી નાખ્યો. હા હા, લે તાર ખબર નહીં પડતી મારા માર્યો જોનથી.
એટલે હમણાં પડશે હમણાં પાછો. એટલે થાપ તમ થોડે છે
હા
હમણાં લેતા
ખબર નહીં પડતી આટલો બધો
લેતા ગટો ના હલવા દે તો ગટો.
તારા બધો ઉપાડી ખેતરમાં નહીં જાય. હા
એટલે તું વચ્ચે જા ના આવે.
કાકા ઘેર પરુણા આવ્યો.
ના પરુણો છો કે પરુણો નું કોમ છે હોય
પણ ગટુ લડાયા કરે છે આખા ગોમને.
એટલે તારો છોકરો તમે બે એટલે ગટો ગટો અમે શું ભાલ્યા તમે?
ગટો. આ તો પરુણો આવે છે એટલે હું જોઉં છું ઘેર હલકાર ભેળો થાય પછી તારી વાત.
હા તું મારા ખેતરમાં હલકા એન્ટ્રી કરીને મારા ટાળું નહીં છોડું. હા
તું મને એકલો ભેળો થાય પછી વાત તારી. લેટ છોકરા
જા નીકળો બે દડાવાથી.
તો હમણાં સમનાની વાત ઘેર જઈને મારા બેટા બસ વાક્ય મારા ક્ષેત્રમાં દાદાગીરી કરે. ઘર ઉઘાડું પડ્યું છે, કોક આયેલા છે. આ બધું જોજો, રમણ ભમણ કર્યું છે ને આ ડાબડા ચોપડ્યા છે. આ ઘર ઉઘાડું પડ્યું છે. હું વાસીને ગયો હતો ક્ષેત્રમાં ઓટો મારવા, કોક આયેલું છે. આ વાહન બધે ભાઈ મેલ્યા તો આ વાહન પડ્યો છે. મોસો આટલો પડ્યો તો આટલો જો પ્રો આ બુધાલાલે નથી. ખરે મને બાઇકની ચાવી જોઈએ મારા. આ તો સુર બીજા આયા હોત તો ચાવીએ નહીં. એ જીચો તારા તારી બાઈક નહીં. મને જોવા જતો ભાઈ, આર્યો પગ બે જણાના પગ છે. સુખા કન જાવ, સુખા આ બધાને ભેળા કરીને ફરિયાદ જ કરી છે, બીજું કોઈ કરવું નહીં. આ સુખો જાડેજો જાણે ચો ભેળા થાય.
એટલે જાડેજાએ ફોન કરીને મારા ઓળશે હજી એક ના આવી રહ્યો. હું તો વાઈટ જોઈ જોઈને થાચો. હવે આ રીતે આ મકાવાર ચોય હોય તો.
જાડેજા, કેટલે હેડ્યો?
હા. અલા, શું અત્યારમાં દાડો બગાડવા આવ્યો છે? એટલે હેડ્યો અત્યારમાં.
કેટલે હેડ્યો ક્યાં ખરી?
આ સુખાઈ આવે છે, સુખાઈને મારે બેન જવાનું છે ગોમ થોડુંક.
મને લેતો હતો.
એટલે અત્યારમાં દાડો બગાડ્યો કે જાણ હોય તું.
લેતો તા, પૈસા નહીં આલું પણ
પનોતી ચોથી આવી અત્યારમાં?
લેતો તા, મને ગમે કે એ તો હાલશે કોક દાડો, કોક દાડો હાલશે.
પેલાનું ભાડું આલ્યું નહીં તો. ચારે પણ ચારે.
અલા એ તો દાડો આવી જશે તારે પૈસાનું, બીજું શું
એટલે દાડો તો કજી આવતો નહીં પૈસાનો.
આવશે તો તારે ચિંતા નથી કરી.
અત્યારે પનોતી ચોથી આવો છો, દાડો બગાડો છો કોકનો.
હેડ પેલા શુક્લા ના બને, હું બેસી જઈશ.
ના હવે ઉતરતું રિક્ષામાંથી ભાઈ. આ તો સ્પેશિયલમાં ફરે છે અને નહીં એમને એમ ફરતી રિક્ષા.
ના ના, શુક્લો ચેલે આવ્યો છે? ફોન કર્યો તો?
લા સુખો આવે કે ના આવે પણ તારે ઉતરતું ભાઈ.
ના, મારે આબુ છે ગમ તો.
અલા ઉતર ભાઈ.
ના, ગમ તો આવ્યું.
લા પેલાનું ભાડું લાવવું હોય તો.
એ પહેલા આલે છે તને પૈસા આલી છે, તું તાર ચિંતા લેવા કરે.
લા ભાડું લા પેલાનું.
પૈસા તો આલી રાત, તું તાર પૈસાની ચિંતા નથી કરી, આપણા પાસે લોટ પૈસા છે.
ઉતર દે ભાઈ, ઉતર દે તું.
અરે મારે આપવું છે, તું બેસ.
ઉતર ભાઈ. મારા આ કાયમ ને મારે રિક્ષા સ્પેશિયલમાં જાય છે, ભાડું મારો આખો દાડી મારો દાડો ફેલ જાય છે.
મારે આપવું છે.
ઉતર દે તું, જા હેડી હોય છે તું.
લે, મને લઈ જાવ પછી.
અલા આ તો દાડો બગાડ્યો વગર જાણ હોય છે તું.
હું આ આગળ તો રહ્યું જ નહીં.
નવરા દાડા હોય આવારા છે, કોકનો દાડો બગાડો હો.
હું આજ આવ્યું જ નહીં આવ્યું,
લા આબાની વાત નહીં કરો હેડ ને વધી.
પણ હું આવી.
તો ગમે તે.
લ્યો, હું તો ના પાડું છું, ના પાડું છું આખો દાડી.
તો સોડે જ ના લઈ જાવ, ના પાડ પરું.
નહીં લઈ જાઓ.
પણ તોય હું આવીશ.
એટલે હા હા.
હું આયા આગળ નહીં રહું.
એટલે અત્યારમાં મારા સ્પેશિયલ ગાડી ફરે છે, આ નહીં કોઈ ભાડે ફરતી.
સબ પૈસા પડશે. આપણે ભાડાવાળી કરી નાખી.
તો લાય ભાડું.
ક્યાં રાખ્યા તારા?
તો પહેલાનું ભાડું તો નહીં આલ્યું.
એ તો વીઘો વેચવાનો છે, વેચીને આવી છે તને.
દસ વીઘાના પૈસા હું આલું?
એ તો હાલ હાલ તારે.
હાલ તરત હું તો રાખું, આ રિક્ષા રાખું છું હું તો.
એ તો પછી, હાલ નહીં, પણ મારે આબુ છે.
એટલે ના પાડું છું, જાણ્યું નથી તું દાડો બગાડ્યા વગર.
ના, હું આયા આગળ નહીં રહું.
એટલે હા હા, એટલે એ તો સુખલો આવી નહીં રહેતો હાટેથી.
અલ્યા શું કરો જાડેજા?
અલ્યા પણ જો અત્યારમાં પનોતીઓ મારો દાડો બગાડે છે.
એટલે હું તો પેલા વાઈટ જોઈ જોઈને બેસી બેસીને થાજો. મેં કીધું વાંચીને વાય આવે છે, અરે તમે બે વાય ઝઘડા કરવા પડી ગયા.
એટલે હું તો સ્ટેશને તો બેહો ને, હું છે તમારા ઘેર આબો આ એમ કે આલો તમે મને ભાડો એટલું.
એટલે આ સ્ટેશનની વાત નહીં કીધું, રોડ મને તો કીધું મારે નેળિયા થઈને હું ભાદરો આવું છું.
એટલે વાત સાચી છે, પણ આ સ્ટેશન ઊભી રહે ગાડી.
એટલે સારું સારું. એટલે હારે તો તું આવી છે પનાજી.
મારે આબુ છે આજ હારે.
આજ મારો દાડો બગાડ્યો હોય ને
એટલે હોન ના લઈ જવરાય.
તમે નહીં લઈ જાતો હું.
તું ઘેર જતો રહે ભાઈ, ભલો થઈ.
જાય.
ના, હું આવીશ.
એ તું ઘેર જતો રહે, દાડો કોકનો મત બગાડ. લે જાડે ચાલુ કરી.
ઉતર ભાઈ, તું ગાડી બગાડે.
એટલે મારો ઓળશો અરે.
ના, હું આવીશ.
એ તારે શું શું ધાર્યું છે?
આબુ છે હારે.
એટલે હા
તું ભાઈ એક બે હાલ દીધી ને.
તું જતો રહે ભાઈ.
મારે હારે આબુ છે આજે.
એ રાજીભાઈ રાજીભાઈ જતો રહે લ્યા.
તું બે જાય મોય.
એટલે જતો રહે ભાઈ મારે.
એટલે આ ગાડી મારી છે, મારે લઈ જવા ના લઈ જવા મારી મનની મરજી છે.
ઓવે. આપણે આ તાર આપણે બે ભાઈ નહીં હગા?
ચોરી ને ભાઈ સામે.
તો
અલા હવે કોઈ મગજ જાતું રીક્ષો.
તારે હગો ભાઈ ઓબલ કન તું હગો ભાઈ થવા મત ફર અને લુખવાડ તું ઘેર રે. અમન જા દે બેને ગોમ
ના,
આવા નવા લુખા જેટલા દાડા આઈ આવશો.
જાવું છે.
આપણે તો આવવાના છે.
એટલે મારો ઓળશો અરે અરે નહીં મોને.
એટલે તું કઈ ઉતાર તો ભાઈ મને આજ મારે કોઈ દાડો હારો નહીં જાય.
એ તું ઉતર દે ભાઈ, ઉતર ઉતર,
હું શું ખાઈ આવવાનો છું?
તું જતો રહે.
જોઈ લઈ જાવ નહીં. ના હોય.
લે એ પણ પાછું જા કન. લે ચોય નહીં જા, પાછળ કોણ પાછળ ઢીલા ન કરી.
કેવી હાડો
હેડાડો હેડાડો વાળું
એ તારો મરવું છે લે.
હેડાડો, તમે ગાડી હેડાડો, કેવી હેડાડો બધું વાર.
તું હે ઉભો થા, ઉભો થા.
લઈ જાઓ, લઈ જાઓ,
ચારનો ના પાડું રે, ચારનો ના પાડું રે.
લઈ જાઓ પડશે. હું બેસી જઈશ.
લે હે તારી લે લે હોય
તો વસમાં લબડી લબડાવો હે વસમાં.
બસ વાર બેસી નહીં રહેતો.
એ ના, બારો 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 વાત એટલે આ કેમ છે તારે?
એટલે આ વળી શું છે?
તમે જોઈ જ્યાં હું તો તમારા ઘેર ગોમો શેમાળે બધે ફરી વળ્યો.
તો તારે શું કામ છે?
અલ્યા ગોમો તો ઉભા તો હો.
અરે અમારે મોડું થાય રહ્યું છે.
ઓ અમારો ટાઈમ નહીં,
અલ્યા પણ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ઓ ટાઈમ નહીં. અલા ભાઈ, તમારા જેવા તો ઘણા આવું હોય. હું લઈ જાતો નહીં ને.
જાતો હોય.
હા, હું લઈ નહીં જાતો. હા
હા હા.
તને લઈ જ નહીં જવાનું.
લા ભાઈ.
આબુ નહીં.
ના, નથી તને લઈ જવાનું, મારું.
અલા, આબુ નહીં પણ.
હું લઈ જવાનો જ નહીં.
અરે આબુ.
એટલે દાન ભાઈ તું ઘેર.
અલા, મારે આબુ નહીં.
એટલે અમારે કોમ છે.
પણ રિક્ષા બંધ કરો એક મિનિટ તમે.
લ્યો લ્યો બંધ.
શું છે?
ચાના બોઘા કરો, રિક્ષા બંધ નહીં કરતા.
તું ગમે એ કરી તો તને લઈ નહીં જવા, બીજું શું?
આબુ નહીં.
આજ સકન મારા હારા છે ને, અને તમે દાડો બગાડ્યા વગર જાતા રહેજો પછી. હવે એક તો આ ચીડી થઈ ગયું ને તું એ ચીડી થવા માંડ્યું હવે.
પણ ઘેરથી તમે શકન હારો લઈને હેડો.
એટલે એ વાત હોભળ, વાત હોભળ. અમારે તને લઈ નહીં જાવ, હો વાત, એક વાત નહીં, હો વાત.
નેટ મેળ પાડ્યો તો.
એટલે મારે આબુ નહીં.
હા.
હું કોઈ એટલે તમે મગજમાં વાતો ઉતારો.
પણ તારી વાત જ હોભળી નથી ને અમારે તને લઈ જ જાવ નહીં.
તમે મારે એક તો અત્યારે પેલો સમનો નહીં, એની મારું મગજ ખરાબ કર્યું.
હોય.
તમે વાત હોભળવા નહીં માંગતા.
તો મગજ અમારું ખરાબ કરો તું આવ્યો છે.
એ હોભળ. એ ગટુ, તું હેડી જા.
હું ઘટો નહીં યાર, તમે બધા ચમ મારું નામ ખરાબ કર્યું છે?
એટલે આ ગટુ, એ ગટુ તું શેઠો રે, અમન જા રે, કોમ છે.
મારું નામ તો ગોવિંદ છે. ફરિયાદ એમ લીધો હંગાત.
એટલે આ ચીડી થઈ ગયું, તું હવે મગજમારી કર્યા વગર હેડ કે ભાઈ.
અરે તું અહીં જા દે.
ગટુ તું શેઠો રે, અમારે મોડું થાય છે, આગળ ફોન આયા કરે.
એટલે મારું નામ ગોવિંદ છે. ગટુ ગટુ તમે છે ને, આ મારું નામ ખરાબ મત કરો.
એ તને ગોલું તો કોઈ કહેતું નથી ગોમમાં, ગટુ ગટુ કરી છે.
ગોવિંદ ગોવિંદ.
અલા તને તો છોકરાએ ગટુકી છે.
અલા ઓને ડોશી.
અરે ઉભો રે, એટલે વન નામ શું છે?
ગટુ.
એટલે તને કદી શીખવાડ્યું? તું તો કાલનો છે.
અલ્યા આખા ગામમાં ગટુ કે છે.
હે?
હા.
ગટુ ક્યાં હતા? આલી કાંઈ મેલી દીધી હોત તો હમણાં મેં એક.
અલા પણ આ
અમારા જેવા તો કે અને આવડું આવડું ક્યાં ગટુ?
નાના છોકરો હું ચો મારું?
એ એટલે ઉભા રહે તો, આ મારો ઓછો વાત કરવા આવ્યો છે ખોટી. એ અમારે જાવું છે ગોમ અને તારું તું નવરો જ છે.
હા. અલા હું તો હોભળો કે મારા ઘેર ચોરી છે.
હોય. એટલે એ જાડેલા ચોરી થાય ધોળા દાડે હારે જેવો બનાવે છે.
અલા કોઈને ચોરી છે ને આવા તો રડાય.
એમ નહીં હોભળો, મો અમારે ફુવારો ચાલુ કર્યો બટાકામાં, એટલે કીધું છોકરો વાર કીધું જો ફુવારો તોડ્યું કર્યું ચાલુ વગેરે કર્યા કે ના કર્યા હું જોવા ગયો.
એટલે ફુવારું સોરાણું છે તો
ના ના, હું ઓટો મારવા ગયો.
એ ઉપરથી ચકલી કોઈ લઈ ગયું ફુવારાની?
ના લ્યા,
તારી
અરે ડાળી લઈ જઈશું કોઈ.
હું ખોલીને ચાલુ કરીને આવ્યો ને એટલે ઘેર આવ્યો ને ત્યાં તો મારો જો ઘર ખુલ્લું, બધા ઠેલા પડેલા.
ઉભા રહો, ઉભા રહો. એ તમારી વાત સોરી હતી. અમારે જેમ ચોરી નહીં થાય ને તમારે ચોરી થાય છે.
પછી બાઇક લ્યા, મારે તો બાઇક સોરે ગયો.
હોભળો કે અમે છે ને ગામમાં ચોય બી માતાજીની પ્રતિજ્ઞા હોય તો ગામમાં ધર્મ હોય, અમે પુણ્ય કરે છે.
હમણાં લાવ્યો હપ્તા ઉપર બે હપ્તા ભર્યા જ છે.
તમે પુણ્ય નહીં કરતા હો ને તો તમારે ચોરી થાય જ.
અલ્યા પણ એક તો પૈ પૈ કઈ ભેળો કરતા એ જો પૂન કરવાનો આવે છે.
તાર પૈ પૈ ભેળો કરે ને એમાં પુણ્ય કરવાની આવે, ધર્મ કરવાનું આવે છે.
એટલે પૂન તો છે ને, એ તો મોટા ભાગે એકદમ હોય ને એમાં કરો.
એટલે એ ગટુ અભાલે કોઈ દાડા દાંતણ કરી અને તે મુઠ્ઠી દોણા ચકલન નાખ્યા છે
ગટુ
પણ ચોથી નોખું જેને છોકરો છે ને.
તો એ તો ભાઈ તું ભલે હરમનું છે ને એ હરમ જ જવાનું
એ હરમમાં જાય.
ના ના હેડો કે લ્યા,
હોય, એ હરમ ના હશે.
અમારા ભાઈ અમે પુણ્ય કરે છે, અમારે કેમ ચોય જાતું નહીં?
તમે ચિયા ગમ જવાનું છે?
અમારે તારો કોણ છે દાડો બગાડે? પેલો દાડો બગાડે ને તારે દાડો બગાડવાનો?
ના ના, એટલે મારે જ આવશે ફરિયાદ કરવા.
ફરિયાદ કરવી છે, અમે ભેળા નહીં આવા.
હોય ના આવવું પડશે તો મારે એકલા ફરિયાદ ના લે ને.
આ સુખ આવશે તો
તાર ફરિયાદ કરવા જાવું છે પાકી? તું ફરિયાદ કરવા ઉપર કરી.
હા, એમ એમ કે મારા ઘેર ચોરી છે.
સારું, હેડો તો હેડો, જાડેજા જઈએ આવો, હેડો લે હારું.
એમ તો એટલે મુઢા વગર તો કના માથે કરવાની?
તો હારે કે ફરિયાદ કરીને આવો, હેડો.
બાઇક સોરણુ છે મારે.
પછી આપણે બહાર નીકળે.
બાઈક સોરણું.
હા, બાઇક સોરણું છે, ફરિયાદ લાલી.
પબ્લિક પછી નીકળે પછી ગમ હેડો.
લે હેડો તાર. હેડો બેજો.
ફોન પોલીસ ચોકી ઉતારી.
હેડો. કોક સોરણું લ્યા. બીજું લાવ દેરું.
પછી એક તો લેટ લેટ તને વાત શું કરી કે પાઈ પાઈ કરીને ભેળો કરતો હતો રૂપિયો રૂપિયો. આ છોકરા ઓખડી
હરમનો હરમમાં, હરમનો હરમમાં જાય. જવા દે અને બીજું લાવજે રૂ હવે.
લે લે કરો ચાલુ.
છોકરે ઓખડી એટલું બાઇક લેવરાય તું ને એ સોરાઈ ગયું લ્યા.
એ અલા એ જાડેજા ચાલુ કરો કે તમે ગાડી ચાલુ કરો કે
હા, અલ્યા પણ એમ ને આપણી એના જેવા નવરા નહીં બેઠા અને
ચાલુ કર દો, મોડું થાય છે.
પછી અલ્યા આ કોરેટ બંધ થઈ જાય, તમે ચાલુ કરજો.
ઈ બાઈક ગોતવા દાહા ચીડે ચીડે.
હોવે.
બાઈક તો સુરક જુ.
કેટલા વાગ્યા ખબર છે? મને જોવા જતું એટલે ફોને ઘેર વિહારી આવ્યો. બાઇક
ગાડીનું ભાડું થાય.
આજો આજો. ચલો મિત્રો, અમારી આ ચેનલ છે Mahakali digital 51 અને આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.